2 વર્ષના રિંકુભાઈ એના ઘરના બગીચામાં દોડી રહ્યા હતા. અચાનક જ ગબડી પડ્યો. એની મમ્મી એની પાછળ જ હતી. તરત જ "અરે અરે અરે, મારા બચ્ચા" એમ કરીને એને તેડી લીધું, "તને વાગ્યું નથી ને આ તે?" આ જોઈને રિંકુભાઈ એકદમ ભેંકડો તાણ્યો. એને એમ થઈ ગયું કે મને તો કંઈક શું થઈ ગયું. અને એને ભેંકડો તાણેલો જોઈને મમ્મીએ તરત જ ત્યાં નીચે બેસી અને એ ગાર્ડનની જે લાદી હતી એને આમ હતા કર્યું, "લે ચલ જો, આને હતા, તને વગાડી દીધું ને જો એને હતા કરી દીધું, હવે ચૂપ થઈ જા." અને રિંકુભાઈ ચૂપ થઈ ગયા. આથી બાળક ક્યારે પણ નાનું હોય ત્યારે આમ પડે આખડે કે જરા તરા કંઈક વાગે તો એકદમ ગભરાઈને હેપતાઈને એની પાસે જઈને એની તેડવાની બદલે જોયા કરો. એની જાતે ઊભું થઈ જાય છે ને, એ ઊભું થઈ જ જશે, એને લાગ્યું નથી, ઠીક છે. અને એ જાતે જે ઊભું થઈ જશે ને એમાંથી જ અડધું લર્નિંગ તો એ ત્યાં જ શીખી લે કે આવું બધું તો ચાલ્યા કરે, એમાં ધ્યાન આપવાનું ના હોય. અને ખરેખર જો એને થોડુંક વધારે કંઈક લાગ્યું એવું લાગે, સપોઝ કોઈ બાળક ખુરશી નીચે ઘૂસી ગયું અને બહાર આવતા એનું માથું એની સાથે અથડાય છે, તો એને શાંતિથી કહેવું જોઈએ કે બેટા જો, હવેથી આવી રીતે આપણે ભરાઈ જઈએ ને તો ખુરશી સાથે ભડકાઈ જવાય, એટલે એમાં ધ્યાન રાખવાનું કે આમ ના થાય. બાળક આપણી ભાષા સમજતું થઈ ગયું હોય ને ત્યારે એની સાથે કમ્યુનિકેટ કરવું બહુ સહેલું થઈ જાય છે. અને એનાથી પણ નાનું બાળક હોય તો ત્યારે એને શાંતિથી હતા ના કરો, બસ એને શાંતિથી થોડી વાર તેડીને થપથપાવો, it's okay, ચાલ્યા કરે. આનાથી વિશેષ બાળકને કોઈ મેસેજ આપવાની જરૂર હોતી નથી. બાળકને હેલ્ધી ગ્રો થવા દઈએ, મજામાં રાખીએ.